યમુનાના ઘાટ ઉપર ભગવાને વિશ્રામ લીધો એટલે સ્થળનું નામ પડ્યું વિશ્રામ ઘાટ મા બાપને મુક્ત કર્યા ઉગ્રસેન મહારાજને મુક્ત કરી રાજગાદી આપી અને થોડા દિવસો પછી પોતાના બાબા નંદને કહ્યું બાબા તમે હવે આ ગોવાળોને લઈ અને વ્રજ પધારો પોતાનો સંદેશો માને દેવા માટે બાબા નંદને આપ્યો નંદ બાબાની આંખો ભીધી થઈ બાબા ગયા ભગવાન સાંદિપની ઋષિના આશ્રમમાં ભણવા માટે બેઠા ચોસઠ દિવસ ભગવાન ત્યાં રોકાયા અને ચોસઠ વિદ્યાઓને પરમાત્માએ પ્રાપ્ત કરી છે સાંદિપની ઋષિના આશ્રમમાં ભગવાન ભણ્યા ત્યારથી આવ્યા પછી પરમાત્માએ મથુરાની અંદર ભગવાનના જન્મનું એક નક્ષત્ર હતું એના ચરણની ઉજવણી થતી હતી અને એ ચરણની ઉજવણીમાં આખું મથુરા આનંદ અને કિલોલ કરતું હતું પણ જેનો ઉત્સવ હતો એ જરૂખામાં ઉભા રહી અને વ્રત બાજુ આમ નજર માંડી અને ઠાકોરજી ઉભા રોતા પ્રભુ ઉભા જ્યારે કૃષ્ણને વ્રજવાસીઓની યાદ આવી ત્યારે ત્યારે કૃષ્ણ રોયા છે ત્યારે ત્યારે પ્રભુ રોયા છે જરૂખામાં ઉભા રહીને દડ દડ અસરોની ધારા સાથે ઠાકોરજી રોયા કરે છે ઉદ્ધવજી ભગવાનને શોધતા હતા અને શોધતા શોધતા જયારે આવે છે તો પરમાત્માને જોયા તો પાછળથી ખભા ઉપર હાથ રાખો પ્રભુએ જરા પાછું જોયું ઉદ્ધવ બોલ્યા છે પ્રભુ તમે છો તમે રડો છો ભગવાન સ્વરે બોલ્યા છે ઉદ્ધવ હું નથી રડતો પણ મને કોઈક રડાવે છે ઉદ્ધવ જ્ઞાનની મૂર્તિ છે એટલે ઉદ્ધવ કહે છે પ્રભુ તમને કોણ રડાવ્યા સંસારમાં પરમાત્મા બોલ્યા છે ઉદ્ધવ સાચું કહું આજ મને મારી માં બહુ યાદ આવે છે જ્યારે જ્યારે માં યશોદાની યાદ આવી ત્યારે ત્યારે કૃષ્ણ રોયા છે દ્વારિકામાં ભગવાન એકવાર લગ્ન થઈ ગયા પછી ઠાકોરજી પોતાના શયન ખંડમાં અડધી રાત્રે બેઠા ભગવાન રોતા ભગવાન રોતા રોતા કહે છે રૂકમિણી ખબર નહીં આજે મને યશોદા યાદ બહુ આવે છે મને મારી માં બહુ યાદ આવી છે વિચાર કરો વાલા વૈષ્ણવો આખી દુનિયાનો માલિક થયા પછી સોનાની નગરીનો રાજા થયા પછી પથારીમાં બેસીને અડધી રાતે રોવે છે કારણ આ સંસારમાં સંતાનો સાથે સૌથી વધારે લગાવ કોઈનો હોય હોય તો માનો છે સૌથી વધારે પ્રેમ જો કોઈ સંતાનને કરતો હોય તો માં કેમ આ દુનિયાની સાથે બાળક જેટલું રહે એના કરતા નવ મહિના વધારે એની મા સાથે રહે છે પરમાત્મા રોતા હતા ઉદ્ધવજી કહે છે પ્રભુ આવું હોય કઈ હા ઉદ્ધવ આજ મને મારી ગોપીઓ મારી ગાયો મારા નંદ બાબા મારા મિત્રો અને છેલ્લે ભગવાન એટલું રડતા રડતા બોલ્યા ને ડૂમો ભરાઈ ગયો ઉદ્ધવ મારી રાધા બસ આટલું કૃષ્ણ બોલી શકે ભગવાનને રાધાની યાદ આવી તો પ્રભુ રડ્યા છે ઉદ્ધવે કીધું પ્રભુ આવું ન હોય ઉદ્ધવજી જ્ઞાનની મૂર્તિ હતા એટલે ભગવાનને જ્ઞાનની વાતો કહેવા લાગ્યા સમજાવવા લાગ્યા એટલે ભગવાને એટલું જ કીધું ઉદ્ધવે કામ કરું આ જ્ઞાન જે મને આપો છો ને એ જ્ઞાન તમે મારી ગોપીઓને આપી આવો આ વ્રજવાસીઓને શીખડાય આવો જાઓ મારો એક સંદેશો લઈ જાશો તમે વ્રજમાં હા પ્રભુ લાવો ભગવાનનો સંદેશો લઈને જ્યારે ઉદ્ધવ વ્રજમાં જાય છે વાલા વૈષ્ણવો આજની તારીખમાં પણ આખી દુનિયામાં સૌથી કોઈ જો શ્રેષ્ઠ સ્થાન હોય તો વૃંદાવન છે આખી દુનિયા ભગવાનને ભલે વાલી હોય હોય પણ વાલામાં વાલું કોઈ સ્થળ તો વૃંદાવન છે પરમાત્માને વ્રજ બહુ વાલું છે તમે સાંભળીને આશ્ચર્ય પામી દેશો જ્યારે ઉદ્ધવ ભગવાનનો સંદેશ લઈને વ્રજમાં જવા તૈયાર થયા ને તો પરમાત્મા એ દ્વાર એ નગરીમાં મથુરાના એ જરૂખામાં ઉભા રહી અને ઠાકોરજી ઉદ્ધવને દંડવટ પ્રણામ કરે છે આખી દુનિયા જે કૃષ્ણને પ્રણામ કરે કૃષ્ણ આજ ઉદ્ધવને દંડવટ કરે છે ઉદ્ધવ બે ડગલા પાછળ ચાલ્યા ગયા પ્રભુ શું કરો તમે આ તમે મને પગે લાગો છો શું કામ મને પાપમાં પાડો છો ભગવાન ઊભા થયા અને ભગવાનને રડતા રડતા કીધું ઉદ્ધવ હું તને એટલે પગે લાગું છું કે તું વ્રજમાં જાય છે જે લોકો વ્રજમાં જાય છે એ કૃષ્ણને બહુ ગમે છે પ્રભુને બહુ ગમે છે ભગવાનનો સંદેશો લઈને ઉદ્ધવ આવે છે ઉદ્ધવને એટલા માટે મોકલ્યા ઉદ્ધવ પાસે જ્ઞાન હતું પણ એને ખબર નહોતી કે પરમાત્મા જ્ઞાનથી પ્રસન્ન પ્રસન્ન થતા પરમાત્મા તો પ્રેમથી પ્રસન્ન થાય છે પ્રભુ ભક્તિથી પ્રસન્ન થાય છે ઉદ્ધવજી જ્યારે વ્રજમાં આવે છે વ્રજમાં સૌથી પહેલા ગોપીઓ મળે છે ગોપીઓને ખબર પડી કે મથુરાથી એક રથ આવી રહ્યો છે ભગવાન જ્યારે ઉદ્ધવ જતા હતા ત્યારે ભગવાને કીધું ઉદ્ધવ ભોરે ભગવાને પોતાના જેવી માળા પહેરાવી પોતાના જેવા કપડા પહેરાવ્યા કેમ તું મારા જેવો નહીં લાગે તને પ્રવેશ નહીં આપે તારી કોઈ વાત નહીં કરે ઉદ્ધવને સૌથી પેલા ગોપીઓ મળે છે ગોપીઓ જોવે છે રથ આવ્યો એટલે દોડતા દોડતા ગઈ આપણો કૃષ્ણ આવ્યો કૃષ્ણ આવ્યા કૃષ્ણ આવ્યા જ્યાં કરીને દોડતા દોડતા જાય છે પણ નજીક જઈને જ્યાં જોવે ત્યાં ગોપીઓ બધી નિરાશ આ તો બીજો કોઈક નીકળ્યો કૃષ્ણ નથી આતો આટલી બધી ગોપીઓના ઝુંડમાંથી પાછળથી ગોપી બોલી એ શું કામ અહીંયા આવે એનું ક્યાં કોઈ અહીંયા રહે છે તો હવે મથુરાનો રાજા થઈ ગયો મથુરાનો રાજા થયો ઉદ્ધવે પ્રશ્ન પૂછ્યો છે ગોપીઓ નંદબાબાનું ઘર ક્યાં છે એક ગોપી એ પૂછું ક્યાંથી આવો છો મથુરાથી આવું છું બીજી ગોપી તરત બોલી ઉઠી કે મથુરા વાળા હજી શું બાકી રહી ગયું તમારા વ્રજ માં એક તો ક્રૂર આવ્યો તો અમારા કૃષ્ણ છે ને ગોપીઓ ક્રૂર કઈ બોલાવે છે ઉદ્ધવજી કહે છે મને બતાવો ને યશોદા નું ઘર હું કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું એક ગોપી બતાવે છે કાપેલી જો આ નદી ચાલી આવે ને એના કિનારે કિનારે ચાલ્યા જાવ યશોદાના ઘરમાં તમને લઈ જશે ઉદ્ધવે પ્રશ્ન પૂછો કેમ આ આ યશોદાના ઘરમાંથી નીકળે છે નદી એ ગોપીએ જવાબ આપ્યો કે એ નદી સામાન્ય નથી તો જ્યારથી કૃષ્ણ ગયા ત્યારથી યશોદાની આંખમાં આંસુ નથી સુકાયા એ યશોદાની આંખમાંથી નીકળતી આ નદી છે આંસુડાની નદી છે એના કિનારે ચાલ્યા જાવ યશોદા મળી જશે ઉદ્ધવજી જાય છે ઉદ્ધવનું સ્વાગત કર્યું માં યશોદા તો વૃદ્ધ કર્યુંવારણા લીધા છે ઉદ્ધવના યશોદાની આંખમાંથી આંસુ બંધ નહોતા થતા એટલે નંદ બાબા અને ઉદ્ધવ બંને જણા ઢોલિયા ઉપર બેઠા અને મા ઢોલિયાની બાજુમાં નીચે બેસીને મોઢું સંતાડીને રોયા કરે છે સૌથી પહેલા નંદ બાબા એટલું પૂછ્યું કે ઉદ્ધવ કનૈયો શું કરે છે પૂછા અને પછી બીજી વાત નંદ બાબા એ પૂછી કે ઉદ્ધવ ક્યારે કનૈયો અમને યાદ કરે છે કે નહીં કૃષ્ણ અમને યાદ કરે છે ઉદ્ધવે કીધું બાબા આવું બોલો છો આ વાતની ખબર જો કૃષ્ણને પડશે તો દુખી થઈ જશે તમને શું લાગે છે તમારા તમે બધા અહીંયા દુખી છો એને યાદ કરી કરી દે સાચું કહું બાબા કૃષ્ણ તમને બધાને બહુ યાદ કરે છે તમને બધાને યાદ કરી કરીને બહુ રડે છે તો કૃષ્ણને કેજો ને એકવાર મળી જાય કૃષ્ણને કેજો ને મળી જાય કૃષ્ણને કેજો ને અહીંયા આવે અમારે એને મળવું છે નંદ પોતાના મનમાં એક બીજો જ ભાવ પ્રગટ કરી લે છે કે ઉદ્ધવને એમ કહે છે કૃષ્ણને કે જો અહીંયા આવીને મળી જાય અહીંયા આવીને મળી જાય જો તમારે મળવું હોય તો નંદ તમારે મથુરા ન આવી જવું જોઈએ બધાને તમને કૃષ્ણની બહુ યાદ આવતી હોય તો પણ નંદ એ બહુ સરસ જવાબ આપ્યો છે કે ઉદ્ધવ અમે મથુરા નહીં આવીએ કોઈ દિવસ કેમ તો કહે છે જતાં જતા કૃષ્ણ કહીને ગયો છે હું આવીશ કૃષ્ણ કંઈ ગયા છે હું આવીશ એટલે એ આવે એની રાહમાં છીએ અમે એને કહેજો ને આવે એકવાર નંદબાબાએ તો બહુ બધી વાતો પૂછી છે હો એણે કોઈ દિવસ એની સાથે રમનારા ગોવાળિયાઓને યાદ કર્યા છે એની ગાયોને યાદ કરી છે એને કહેજો ને એકવાર ગોકુળ આવે અમારા કોઈ માટે ન આવે તો કઈ નહીં પણ એની માં જશોદા માટે કહેજો ને એક વાર આવે એકવાર યશોદા માટે એને મોકલજો માતરમ સ્મરણમ બાપ જેવી બીજી વ્યક્તિ આ સંસારમાં મળે નંદ બાબા બોલ્યા છો આ સંસારમાં બાપ ક્યારેક જિંદગીમાંથી જતો રહી તો બીજી વ્યક્તિ મળે પણ માં જેવું બીજું પાત્ર સંસારમાં મળે નહીં ક્યાંય એ ભલે મથુરા રહ્યો એને કદાચ બહુ બધા લોકો મળ્યા હશે પણ એની યશોદા જેવી માં નહીં મળી હોય કોઈ એને કહેજો ને એકવાર યશોદા માટે આવે અમે નહીં આવીએ ઉદ્ધવજી નંદ બાબાની વાતો સાંભળે ગોપીઓ પાસે જાય ગોપીઓ ભ્રમર ગીત ગાય એક ભમરાને સંબોધન કરીને ઉદ્ધવને કહે છે કે તું તો તારા એનો સંદેશ લઈને આવ્યો છો ચાલો જા ગોપીઓ પ્રેમ લક્ષણા ભક્તિથી ઉદ્ધવને નબડાવે છે એને દીક્ષિત કરે છે જ્ઞાની ઉદ્ધવની આંખમાં આંસુ નથી આવતા જ્ઞાની માણસ રડે નહીં ક્યારે પણ એક વાક્ય જ્યારે સાંભળ્યું ત્યારે ઉદ્ધવ જેવો ઉદ્ધવ ભાંગી પડ્યો ઓસરીના કોરે સંધ્યાના સમય બેઠા હતા ત્રણ દિવસ ચાર દિવસ માટે ખાલી આવેલા ઉદ્ધવ વાલા વૈષ્ણવ યાદ રાખજો ચાર દિવસ માટે આવેલા ઉદ્ધવ કનૈયાના પ્રેમની વાતો વ્રજવાસીઓના મોઢથી સાંભળતા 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 મહિનાઓ થઈ ગયા પણ વ્રજ ની બહાર નીકળી ન શક્યા મહિનાઓ સુધી વ્રજ માં રોકાયા પણ ઉદ્ધવની આંખ ત્યારે રડી જ્યારે માં યશોદાની હારે સંધ્યાના કાળે ઓસરીના કોરે બેઠા છે અને ઉદ્ધવનો હાથ જાલી માં યશોદા પૂછે છે ઉદ્ધવ કનૈયો તો મથુરામાં મહેલમાં રહેતો છે નહીં હામાં તો તો મેલમાં કેટલા બધા દાસ દાસીઓ હશે એના સેવામાં હામાં બહુ બધા દાસ દાસીઓ છે ઉદ્ધવ કનૈયાને સંદેશો આપશો કહો ને માં શું કહું યશોદા એટલું બોલ્યા છે કનૈયાને કહેજો ને કે તારા મથુરાના મહેલમાં આટલા બધા દાસ દાસીઓ તારી સેવામાં હાજરીમાં છે જો તારી માને તારું મોઢું જોવા મળતું હોય તો તારી માં મથુરાની દાસી બનવા તૈયાર છે કૃષ્ણ તારી દાસી બની છું એક વાર કેજો ને મને ની દાસી બનાવી લે ઉદ્ધવની આંખમાંથી દડ દડ અસુની ધારા વહી ગઈ ને માના હાથ પકડીને કહે છે માં બસ હવે આવું ન બોલશો હો હું કૃષ્ણને કહીશ તમને મળી દેશું બહુ જલ્દી મળશે કૃષ્ણ તમને અને અંતે ઉદ્ધવજી મહિનાઓ પછી જ્યારે ગયા ત્યારે માએ ફૂલડીની અંદર માખણને મિશ્રી આપ્યા એ પુડ ઇન લેયન એ મથુરા પ્રવેશ કર્યો ઉદ્ધવે ભગવાન પાસે આવી સૌથી પહેલા દંડવટ કરીને કહીયું પ્રભુ આ સંસારમાં પ્રેમ સૌને રડાવે છે તમે જીતા અને હું હાર્યો પ્રેમ સૌને રડાવે છે માએ તમારા માટે કંઈક આપ્યું છે ભગવાને ફૂલડી લઈને આમ ખોલે તો માખણ ને મિસ્ત્રી અંદર હતા એ માખણ ને મિસ્ત્રી ને જોઈને ભગવાન ની આંખ માંથી અશ્રુ રોકાયા નહીં ભગવાન રડી પડ્યા અને કવિને લખવું પડ્યું છે प्पन भोगहि छप्पन खण ने मिश्री मारी गई गोकुल मां खण ने मिश्री मारी गई गोकुल मां माता यशोदा जी सांभरे ममतानी मूर्ति मारी रई गई गोकूड़ मा માતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ માતાની મૂર્તિ મારી રહી ગઈ મથુરાનો પ્રસંગ છે ભક્તજનો ભગવાન એક વખતના સમય મથુરામાં જમવા બેઠા બાજોટ ઉપર સરસ મજાનો થાળ પીરસાઈ એના ઉપર એક વસ્ત્ર ને આચ્છાદિત કર્યું છે ઉદ્ધવે ભગવાનને કીધું પ્રભુ જમી ને ભગવાન જમવા માટે આવ્યા આમ વસ્ત્ર હટાવ્યું પરમાત્માએ થાળને વંદન કરી ફરી પાછા ઓરડામાં જઈને ભગવાન રોતા હતા ઉદ્ધવ પાછળ આવ્યા ઉદ્ધવે કીધું પ્રભુ શું કામ આવું કરો છો જમી લો ને અને ત્યારે ભગવાને કીધું કે ઉદ્ધવ જાવ ને દાસ ને દાસ્યોને કહી દો કે મારા ભોજનમાં જેટલા પણ પ્રકારના ભોજન બનાવીને મૂકવા હોય એટલા મૂકે પણ આજ પછી માખણ ને મિશ્રી નહીં મારી યશોદા રહી ગઈ છે માખણ ને છે શું વાલા ભક્તજનો ભગવાન નો પ્રેમ રજવાસીઓ પ્રત્યે એ ભ્રમર કીર્તની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત ને બતાવી પ્રેમમાં સૌ કોઈને રડાવે ભગવાનની વાત આ એ કથા બતાવી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના પૂર્વાર્ધ ભાગને સમાપન કરી ઉત્તરાર્ધ ભાગમાં જરાસંધે ચડાઈ કરી અઢાર વખત જયારે અઢારમી વખત કાળીયવનને લઈને આવે પરમાત્મા મથુરા છોડી અને વિશ્વકર્મા પાસે નવી નગરી દ્વારિકાનું નિર્માણ કરાવી અને ભગવાન સૌ યાદવોને પ્રસ્થાપિત કર્યા ભગવાન ડુંગરાઓમાં સંતાયા તો કાળિયવનની પાછળ ગયો ભગવાને મુચુકુન નામના રાજા પાસે કાળીયવનનો ઉદ્ધાર કરાવ્યો એને માર્યો મુચુકુન રાજાએ દર્શન માટેની માગણી કરી તો ભગવાને કીધું કે બીજા જન્મમાં તમને દર્શન આપીશ અને એ મુચુકુન રાજા બીજા જન્મમાં જૂનાગઢના નરસિંહ મહેતા બન્યા અને ભગવાને બાવન વખત કામ કર્યા છે એના એની કથા ભગવાન સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી ત્યારબાદ ભગવાન કૃષ્ણના મોટા ભાઈ દાવ દાદાના લગ્ન રેવત રાજાની દીકરી રેવતી સાથે એટલે કે ગિરનાર પર્વતની દીકરી સાથે એના લગ્ન થયા અને એ ગિરનારની દીકરી સાથે પરણ્યા એ જ રેવત પર્વત છે આપણો ઓળખીએ છીએ રેવત રાજાની દીકરી સાથેના લગ્ન થયા ભગવાન નું પેલું લગ્ન વિદર્ભ દેશનો રાજા ભીષ્મક અને એની કન્યા રૂકમિણી સાથે પરમાત્મા રાક્ષસી વિધિ થી પરણે છે પેલું લગ્ન ભગવાન નું રાક્ષસી વિધિ થયું એની કથા સુખદેવજી મહારાજ બતાવે કે રુકમણીના લગ્ન કરવાની વાત આવી તો રુકમણીએ કહ્યું કે હું કોઈને વરિષ્ઠ નહીં જો તમારે મને લગ્ન કરી દેવા હોય તો કૃષ્ણ સાથે કરી દો કેમ તો મેં મનથી મારા પતિ અને માયના છે અને આ ભવમાં જો કોઈના નામની ચુંદરી ઓઢીશ તો કેવળ કનૈયાના નામની ઓઢીશ બીજાના હાથમાં મારો હાથ નહીં આપું આવું રુકમણીએ કહી દીધું ભગવ એના પોતાના પિતાજીને પણ એનો ભાઈ રુકમી એના લગ્ન શિશુપાલ સાથે કરવા તૈયાર થયો ઘડિયા લગ્ન લઈ લીધા રુકમીએ એક તરફી સંબંધ હતો એટલે પત્ર લખી અને ભગવાન કૃષ્ણને જાળ મોકલી છે કે મેં તમને મારા પતિમાં છે પેલો વેલો સંસારમાં પ્રેમ પત્ર કોઈ લખ્યો હોય તો સાત ભગવાન હતા એ સપ્તપદી હતી સાત શ્લોકોમાં રૂકમિણીએ સૌથી પેલા ભગવાનને સંબોધન કર્યું શ્રુતવા ગુણાન ભવન સુંદર સુણ સાંભળો એમ કઈ બોલાયું લખ્યું નહીં કૃષ્ણ હે પ્રિય કારણ પેલાના સમયમાં પતિનું નામ લેવાનું વર્જિત હતું આ તો હવે આ નિયમ આવ્યો બધો અને આવ્યો તો ખરો પણ આવવા વાળો આવ્યો પત્ની પોતાના પતિને બોલાવે આપણને એમ થાય કે એના ઘરવાળાને બોલાવે છે કે એના છોકરાને બોલાવે છે અમુક અમુક તો એના ઘરવાળાને બોલાવે આપણને એમ થાય કે આ ગલુડિયું બોલાવતી છે બોલાવે બોલો એની ઘેરે બે દીકરા હોય એની ઘેરે દીકરો હોય તો એ પાછા બે બી અરે તારું બે તારું બે કેટલી મર્યાદાઓ હતી श्रुत्वा गुणान् भुवनसुन्दर शृण्वतां ते निर्विषकर्णविवरेर्हर्तोङ्गतापम् श्रीमता अखिलार्थला चित्तव पत्रपं मे कात्वा

પૈસા હાટું થી ખચી ગધેડાના ગળે હીરો બાંધતા નહીં આવું રુક્મણીએ કીધું મેં નથી કીધું હા નહી તો પૈસા હાટું થી આપણે ગમે તેને લગ્ન કરી દઈએ અને અત્યારે દુનિયામાં પૈસા જ જોવાય છે પૈસાવાળા છે દઈ દો બાકીનું બધું પછી જોયું જાહે ભલે હાજે પોણા હાથે આવે ત્યારે રંગ બદલીને આવતો હોય છ પિસ્તાલીસ વાલા ભક્તજનો રુકમણીએ પત્ર લખીને બતાવ્યું છે કે જ્યારે જ્યારે પણ દીકરા દીકરીનું નો વેવિશાળ કરવાનો વારો આવે તો સંપત્તિ ઓછી જોજો સંસ્કાર વધારે જોજો સંસ્કાર હશે તો દાંપત્ય સુખી થશે એકબીજાને સમજણની વૃત્તિ હશે તો સંસ્કારથી આ જીવન સુખી થશે ચોથા સ્થાને ભણતર કીધું છે વિદ્યા ભણેલો ગણેલો ખાલી ભણેલો નહીં ગણેલો ચોપડીમાંથી જોઈને રોટલો શીખેવો નહીં હા ખાલી ભણેલી નહીં એન્જિનિયરિંગ કરી લીધું એની એ પર્યાપ્ત નથી મારી તો એટલી માન તમને બધાને વિનંતી છે કે તમે જે ઘરવાળી હારે જે દીકરી હારે લગ્ન કરવાના એને પૂછજો કે ભણવત ભણતર ભલે ઓછું હોય રસોઈ હારી આવડે છે ને કારણ આ સંસારમાં આપણા ઘરમાં ગમે તેટલા લોકો કામ કરે રસોઈ આપણી ઘરવાળી કરવી જોઈએ રામાયણમાં લખ્યું છે માં કૌશલ્યા પોતે રસોઈ બનાવીને જમાડતા હતા કેમ રસોઈ બનાવીને જમાડે ને ત્યારે પ્રેમ એમાં ભળ્યો હોય એટલા માટે તો એવા સમયે રુક્મિણી ભગવાનને કહે છે કે મેં તમને પસંદ કર્યા એનું કારણ છે તમારી વિદ્યા મેં તમને પસંદ કર્યા એનું કારણ છે તમારી વય છઠ્ઠા સ્થાને તમારો પૈસો અને સાતમા સ્થાને તમારું ઘર જોયું છે આપણે તો ઘર જોઈને દીકરી દઈ દઈએ છેલ્લી પ્રાર્થના ઘર જોઈને દીકરી ન દેતા વર જોઈને દીકરી દેજો ઘરમાં બધું હશે વરમાં કાંઈ નહીં હોય તો બધું વ્યુ જાય પણ વરમાં જો બધું હશે તો નવું ઘર ઊભું થશે એટલા માટે બંગલા જોઈ અને ન દઈ દેવાય કારણ કે બંગલામાં ક્યારેક ક્યારેક બગલા રહેતા હોય એ બંગલામાં રહેતા બગલા હારે દીકરી પરણાવી એના કરતાં કોઈ ઝુંપડામાં રહેતા હંસ હારે પરણાવશો તો દીકરી સુખી થશે સંસારમાં કોઈ સજ્જન સાથે પરણાવજો આગળના પાંચ શ્લોકો માં રૂકમિણીએ ભગવાનને લખ્યા અને એ પત્ર સાંભળીને ભગવાન લેવા આવ્યા પણ એવું તો શું લખ્યું તું ભગવાનને પડ્યું સવારે સવારે વાગે ગાશું પાંચ સમજાવીશ કે ભગવાનને આવું પડ્યું ભગવાનને મજબૂર થઈ ગયા લેવા માટે આજે તો ભગવાનના લગ્ન છે પરમાત્મા કુંડિનપુર માંથી માં રૂકમિણી હરણ કરીને લઈ જાય અને શિશુપાલ જાન ખાલી હાથે પાછી જાય ભગવાનના લગ્ન થયા આવો આપણા બધાના નિજ આનંદ માટે હવે ખાલી એક આ વર્તમાન સમયમાં જેમ લગ્ન થાય એમ આપણે પરમાત્માના બે સ્વરૂપના લગ્ન અહીંયા કરાવીએ એ લગ્નની કથામાં પ્રવેશ કરાવો એના પહેલાં આપ સૌ લોકોનો જેને પ્રેમ મળ્યો છે એવી લાલો પિક્ચર લાલો મૂવી લાલો ફિલ્મ અને આપણી આપણી આસ્થા વધારી દે કનૈયા પ્રત્યેનો આપણો પ્રેમ વધારી દે એમાં જેણે જેણે કામ કર્યું છે છે આખી ટીમ આવી એકવાર ખૂબ તાળીઓથી વધાવીએ તમે ધાર્યું હોત ને કે અમે આટલું આને સફળ કરશું તો તમે સફળ ન થયા હોત આ તો કૃષ્ણ સફળ કર્યા છે યાદ રાખજો વાલા ભક્ત જનો